આ વિડીયો શક્ય એટલા વધારે વ્યક્તિઓ જોડે શેર કરજો. કદાચ તમને એવું લાગે કે આ વિડીયો તમારા કામનો નથી, પણ ક્યાંક કોઈકના પણ કામનો આ વિડીયો હોઈ શકે છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમે શક્ય એટલો વધારે શેર કરજો. ક્યાંક કોઈક જરૂરિયાતમંદ વ્યક્તિને ખૂબ જ કામ લાગી જશે, તો એના જિંદગીમાંથી તમને ક્યાંક ને ક્યાંક કંઈક આશીર્વાદ પણ મળી જશે. મિત્રો, હાય ફ્રેન્ડ્સ, નમસ્કાર. આજનો આ વિડીયો મિત્રો બહુ જ મહત્વપૂર્ણ છે વિષય અને ગંભીર વિષય છે. જો તમે એક દીકરીના માતા પિતા કે ભાઈ હોવ અથવા તો તમે પોતે એક દીકરી હોવ, તો તમારા માટે આજનો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, આજનો વિડીયો મહત્વપૂર્ણ એટલા માટે કદાચ કહીશ કે હમણાં હમણાંમાં મેં એવા કિસ્સા જોયા હતા. એકચ્યુઅલીમાં મેં જાગૃત કરવા માટે પણ વિડીયો એવા બનાવ્યા છે કે ક્યાંક કોઈ દીકરીને blackmailing કે એવી કોઈ ઘટનાનો સામનો કરવો પડે તો એ કેવી રીતે લડત આપશે, પણ એમાં કદાચ ઓછી માહિતી હશે. પણ એના આધારે મને ઘણા બધા ફોન આવ્યા અને ક્યાંક દીકરીઓની જિંદગી બચી ગઈ. પણ હું આશા રાખું છું કે આ વિડીયો બી અગર કોઈ દીકરી કે એના માતા પિતા કે કોઈ પણ એનો ભાઈ પણ જોઈ લે તો દીકરીની જિંદગી પહેલા તો ખરાબ ના થાય. એનો ઇન્ટેન્શન એ છે કે કોઈક દીકરી આપઘાત સુધી કોઈ ખોટી જગ્યાએ કે ખોટી અવસ્થાએ પહોંચે નહીં. હવે મિત્રો, સૌથી મહત્વનું પાસું, આજકાલ સમાજની અંદર આપણે જોઈએ છીએ કે ક્યાંક દીકરીને કોઈ પણ સ્ત્રી હોય તો ક્યાંક એને બોયફ્રેન્ડ્સ વગેરે કંઈક હોય કે કોઈ રિલેશન હોય, તો એની અંદર સામાન્ય રીતે એવું થતું હોય છે. ઘણા વિચારવાવાળા એવું પણ વિચારશે કે શું કામ આવા રિલેશનમાં પડે. વાત સાચી છે મિત્રો, પણ લેડીઝ હોય ને એમની ફિલિંગ્સ એક નાજુક હોય છે, તો અને પ્રેમની ફિલિંગની આખી કદાચ વસ્તુ અલગ હોઈ શકે. કદાચ એ ફિલિંગના લીધે કોઈક વ્યક્તિ ઉપર જોયા જાણ્યા વગર કોઈ આંધળો વિશ્વાસ મૂકી દીધો હોય અને સપોઝ જે થઈ ગયું એ થઈ ગયું એવું વિચારીને આપણે આગળ ચાલીએ, તો એમાં શું છે? તો પહેલામાં પહેલું કે જે દીકરી વર્ષો સુધી એના માતા પિતા કે કોઈની પણ જે દીકરીએ ગાળ સાંભળેલી ના હોય ને, એ દીકરીઓને જો શરૂઆત થઈ જાય કે સામેવાળો જે પણ એનો પ્રેમી કે જે પણ વ્યક્તિ છે એને ગાળ દે ને જ્યારે, તો એ વખતથી જ એ બહેને કે દીકરીએ સમજી જવું જોઈએ કે અહીંયા આ વસ્તુને પૂર્ણવિરામ મૂકવાની જરૂર છે. એક એડવોકેટ તરીકે કહું છું, અનુભવથી કહું છું મિત્રો, બહેનો તમને આ એક અનુભવથી કહું છું. અમે કોર્ટોની અંદર આ કેસ ઢગલો બધી વખતે જોઈએ છીએ કે તમને જ્યારે કોઈ એવા વ્યક્તિ સાથેથી ગાળ નીકળે ને કાનમાં સંભળાય ને, જેની ઉપર તમે વિશ્વાસ કેળવ્યો છે, જેની ઉપર તમે જિંદગીનો મોટો ભરોસો મૂક્યો છે, તો એ જ્યારે ગંદી ગાળ બોલવાની પછી વધારે પડતું થઈ જશે. એક દિવસ એવો આવશે કે તમારા માટે એ વ્યક્તિની ગાળો ખાવી, લાતો ખાવી કે એની મારઝૂડ સહન કરવી એ કોમન વસ્તુ હશે. પણ ક્યાંક આ શરૂઆત એક ગાળથી હશે ને, તો તમે સામે એને ખખડાવીને કહી દેશો ને કે પ્લીઝ આ નહીં ચાલે, જો તમને જરૂર નથી તો અમને તમારી ડબલ જરૂર નથી, તો આ શરૂઆત ક્યાંક બહુ મોટી દુર્ઘટના થતી અટકી જશે. બીજું કે ધારો કે કોઈ વ્યુઅર્સમાંની કોઈ દીકરી છે, કાં તો એના ભાઈ છે કે કોઈ પણ છે, એમની બહેન સાથે કે એ દીકરી સાથે આ ઘટના ઘટી રહી છે કે એને કોઈ પુરુષ બ્લેકમેલ કરી રહ્યો છે, બ્લેકમેલ ઇન the sense કે હું તારા મમ્મી પપ્પાને કહી દઈશ આપણા રિલેશન વિશે, કે તારા હસબન્ડને કહી દઈશ કે so and so like that. તો મિત્રો, આમાં કાયદો એવું કહે છે કે તમને અગર કોઈ આવી રીતે બ્લેકમેલ કરી રહ્યું છે, તમારે એટલું નેગેટિવ થવાની જરૂર નથી કે કોઈ ખોટા આપઘાત સુધીના વિચારો લઈ જવાની જરૂર નથી. તમે મિત્રો આ વસ્તુને પોલીસ કમ્પ્લેન સુધી જઈ શકો છો. અને ક્યાંક જ્યારે સ્ત્રીના લગતી કોઈ વાત આવે છે ને, તો તમારી ઇન્ફોર્મેશન પણ ગુપ્ત રહેતી હોય છે અને સામેવાળાને શિક્ષાત્મક એની ઉપર કાર્યવાહી પણ થશે. અને જો કોઈ cyber ના લગતું કોઈ એ વસ્તુ હોય, તમારો ફોટોઝ, વિડીયોઝ કે કોઈ રેકોર્ડિંગ વગેરેનો કોઈ મિસયુઝ કરવા માંગતું હોય, તો એ cyber ક્રાઇમ હેઠળ પણ એની વિરુદ્ધ ગુનો નોંધાશે અને ચોક્કસથી કાર્યવાહી થાય છે અને રિઝલ્ટ મળે છે. એવું નથી કે હું ઔપચારિક એક વાત કરું છું, રિઝલ્ટ મળે છે. પ્લસ તમે મહિલા આયોગનો સંપર્ક કરી શકો છો બહેનો માટે, અને તમારા સ્થાનિક નજીકના કોઈ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, મહિલા આયોગનો કરો. સામે ચોક્કસથી દંડાત્મક, શિક્ષાત્મક એક કાર્યવાહી થશે અને બહુ જ વ્યવસ્થિત થશે, જે તમને પણ લાગશે કે કદાચ આ વસ્તુ આટલા વર્ષોથી કે આટલા સમયથી મેં સહન કરી, એની જગ્યાએ ક્યાંક પહેલા કરી હોત તો રિઝલ્ટ વધારે સારું હોત. ઘણા ભાઈઓના પણ ફોનો આવ્યા છે કે એમની બહેનો સાથે પણ આવી રીતનું કંઈક થયું છે કે ભૂતકાળમાં કોઈ પ્રેમી જોડે વાતચીત ચાલતી હોય દીકરીને અને પછી લગ્નની વાત કોઈક બીજા જોડે આવે ત્યારે પ્રેમી દાદાગીરી કરવા માંડે છે, છોકરીને બ્લેકમેલ કરવા માંડે છે કે તું મારી નહીં તો કોઈની નહીં. આવી બધી રીતની ખોટે ખોટી વાતો થતી હોય છે. તો હું એમાં પણ કહું છું કે આ વસ્તુમાં ડરવાની જરૂર નથી, હિંમત દેખાડીને તમારે લડવાની જરૂર છે. સરકાર તમારી સાથે છે, પ્રશાસન તમારી સાથે છે અને ચોક્કસથી તમને આ વસ્તુમાં મદદ મળી રહેશે. અને તેમ છતાં પણ કોઈ પણ ઇસ્યુ હોય, કોઈ પણ મૂંઝવણ પ્રશ્ન હોય, તમે મારો પણ કોન્ટેક્ટ ઇવન કરી શકો છો. મારાથી બનતી શ્રેષ્ઠ સેવા હું આપી શકીશ. મારા પાસે જેટલું જ્ઞાન અવેલેબલ છે એટલા જ્ઞાનથી હું તમારી જેટલી સેવા કરી શકું, તો હું આશા રાખીશ કે મને એ સેવા કરીને ક્યાંક કોઈકનો જીવ બચતો હોય તો એ પણ મારા માટે એક સૌભાગ્યની જ વાત છે. કેમ કે મેં કદાચ છેલ્લા ફરીના છેલ્લો જે ગયો મહિનો જે ગયો દિવાળીવાળો, એની અંદર બે થી ત્રણ આવા કિસ્સા નવા જોયા છે કે જેની અંદર દીકરીઓ જોડે આવી ઘટના ઘટી છે અને એ ક્યાંક છેલ્લા લેવલ સુધીનો વિચાર કરીને બેઠી હોય, પણ ક્યાંક કોઇન્સિડન્ટલી એક કોન્ટેક્ટ થઈ જવાથી, યુટ્યુબમાંથી ફોન આવવાથી, મારી એક સલાહથી એ લોકોનામાં હિંમત જાગી. મેં મારી રીતે પોલીસ કોન્ટેક્ટ સુધી મેં પહોંચાડ્યા અને પછી એમણે સ્ટેપ લીધું અને એ બચ્યા છે. અને બીજું દીકરીઓ માટે એક મહત્વનું પાસું છે, તમને કોઈ પણ વ્યક્તિ મદદ ત્યારે કરશે, પહેલામાં પહેલા એક કહેવત છે, પહેલું સુખ તે જાતે ન રહ્યા. પહેલી મદદ તમે તમારી જાત જોડે કરજો, પછી આખી દુનિયા તમારી સાથે બેઠી છે. કોઈ તમને એવી ધમકી આપતું હોય કે તમારી નોકરીની જગ્યાની બહાર આવીને હું ધમપછાડા કરીશ, ત્યાં આવીને સીન સપાટો કરીશ, અરે બહેનો, અત્યારે તો કાયદા તમારી બાજુમાં છે. તમારી ત્યાં કોઈ છેડતી કરવા આવે છે તમારે નોકરીના કે એના સ્થળ ઉપર, તમે બચાવ કરીને એક શબ્દ બૂમ પાડો ને તો પણ પબ્લિક એને એવા લુખા તત્વોને ઢોર માર મારીને રાઉઝ કરી નાખશે.
તો તમારે એટલી આટલી તો હિંમત બતાવવી પડશે. અને ક્યાંક મનમાં એવી શંકા હોય કે કોઈ વ્યક્તિ તમને છેડતી કરતો હોય તો હું જો જાહેરમાં આ વસ્તુનું એ કરીશ કે મારી છેડતી થઈ રહી છે કે સો એન્ડ સો, તો હું બદનામ થઈશ, તો એવી કોઈ બદનામીની જરૂર નથી. એને બદનામી ના કહેવાય. તમારી જોડે ખોટું થઈ રહ્યું છે તો એના સામે લડવાનું, એનાથી તમારી બદનામી ના થાય. લડત આપવી એ આપણા સૌનો અધિકાર છે મિત્રો. તો હું આશા રાખું છું કે મારા વ્યુઅર્સમાંથી કોઈ પણ જે છે દીકરીઓ, એમને કોઈ જાતની તકલીફ ના પડે. અને જીવનમાં હંમેશા બે ઓપ્શન મળે છે. એક, દુનિયાના દરેક ખૂણે જઈને રડી લેવું, ખૂણામાં બેસીને રડી લેવું, અને બીજું કે દુનિયાના દરેક ખૂણે જઈને લડી લેવું. તો દીકરીઓ, ઓપ્શન નંબર બે સિલેક્ટ કરજો કે હું દુનિયાના દરેક ખૂણે જઈને લડી લઈશ, અને તમારે લડી લેવાનું છે. આ તો તમારા જિંદગીનો શરૂઆતનો એક ભાગ છે. કાલ ઉઠીને ક્યાંક તમે વિદેશ જશો કે કોઈક બહારની જગ્યાએ જશો, તો જો તમે ઘર આગળ આ પરિસ્થિતિમાંથી ગુજરશો તો વિદેશ ગયા, પારકા દેશમાં ગયા, તો ત્યાં તમે કેવી રીતે તમારી જાતને સર્વાઈવ કરશો? તો આશા રાખું છું આ વિડીયો આપ સૌ માટે કારગર સાબિત થાય, બહુ જ કામનો સાબિત થાય, ક્યાંક ઘણી દીકરીઓના જીવ બચી જાય આ વિડીયો જોઈને. અને આ વિડીયો શક્ય એટલા વધારે વ્યક્તિઓ જોડે શેર કરજો. કદાચ તમને એવું લાગે કે આ વિડીયો તમારા કામનો નથી, પણ ક્યાંક કોઈકના પણ કામનો આ વિડીયો હોઈ શકે છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમે શક્ય એટલો વધારે શેર કરજો. ક્યાંક કોઈક જરૂરિયાતમંદ વ્યક્તિને ખૂબ જ કામ લાગી જશે, તો એના જિંદગીમાંથી તમને ક્યાંક ને ક્યાંક કંઈક આશીર્વાદ પણ મળી જશે મિત્રો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. નવા એક વિડીયોમાં આપણે અચૂકથી ચોક્કસ મળીએ છીએ. જય હિન્દ.